તત્વો દ્વારા ઝવેરી બજારના વ્યાપારી પર હિંચકારો હુમલો કરાયો પરમાર કીર્તિભાઈ જેઠાભાઈ રહેઠાણ લીલીવાડી પાટણ સાથે ગતરોજ બનેલ બનાવો સંદર્ભે તેઓ પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આરોપી જયેશભાઈ અમૃતભાઈ સોલંકી વિનોદભાઈ કાંતિભાઈ સોલંકી તેમજ વીણાબેન જયેશભાઈ સોલંકી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા બી ડિવિઝન પોલીસ દ્વારા આજે બપોરે ફરિયાદ લઈ એફઆઈઆર નોંધવામાં આવી હતી ઉપરોક્ત ઘટના અંગે ફરિયાદીએ જણાવેલ કે માહિતી મુજબ આરોપી જયેશભાઈ અમરતભાઈ સોલંકીએ લીલીવાડી રોહિતદાસ મંદિર નજીક મંગળવાર સવારે દસ વાગે તેમના પર જીવલેણ હુમલો કરી માથા તેમજ ગળાના ભાગે ઈજા પહોંચાડેલ ને તેમના ગળામાં પહેરેલ પાંચ તુલાના સોનાના દોરાની લૂંટ થવા પામી તેમ તેઓએ જણાવેલ હતું જે બાબતે ઈજા બાદ તેઓ તાત્કાલિક ધારપુર હોસ્પિટલ ખાતે સારવાર લીધેલ અને બે ડિવિઝન પોલીસ મથકે આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા આવેલ ત્યારે રાત્રે ત્રણ વાગ્યા સુધી બી ડિવિઝન પોલીસ દ્વારા તેમની ફરિયાદ લેવામાં આવેલ નહીં અને સીસીટીવી ફૂટેજ ચેક કર્યા બાદ જ ફરિયાદ તેમ ફરિયાદીએ જણાવ્યું હતું તેમજ કીર્તિભાઈ જે જણાવેલ કે આખરે બુધવારે બપોરે ફરિયાદ લેવામાં આવેલ જેમાં તેમના દ્વારા જણાવવામાં આવેલ કે સંપૂર્ણ વિગતો લેવામાં ન આવતા ફરિયાદી દ્વારા પોલીસની કાર્યવાહી બાબતે નારાજગી વ્યક્ત કરાઈ હતી જે મુજબ ફરિયાદી દ્વારા પોતાના પાંચ ટોલાની સોનાની ચેઇનની લૂંટ થઈ હોવાની ફરિયાદનો ઉલ્લેખ પોલીસ દ્વારા એફઆઈઆરમાં કરવામાં આવેલ નથી તેમ ફરિયાદીએ જણાવ્યું હતું તેઓ જણાવેલ કે આરોપી દ્વારા અગાઉ પણ તેમની સાથે માથાકૂટ અને ઝઘડા કરેલ ને તેમને માર મારવાની કોશિશ કરવામાં આવી અને આરોપી ચાણસમાં શિક્ષણ વિભાગમાં કામ કરતો હોવાનું તથા માથાભારે વ્યક્તિ હોવાનું તેમજ ઘટના સમયે પણ ક્યાંકથી

અને મારે અગાઉ થોડુંક સામાન્ય બબાલ થયેલી હતી એ બાબતનું ઝેર રાખી એ સોલંકી જયેશભાઈ અમૃતભાઈ સોલંકી એ પોતે શિક્ષકમાં નોકરી કરે છે તેની પત્ની પણ નોકરી કરે છે તેનો ભાઈ વિનોદભાઈ સોલંકી એ પણ નોકરી કરે છે અને એને હું ત્યાંથી નીકળ્યો ને લીલીવાડી આવ્યો અને મારું બાઈક ઊભું રાખી અને મને એકદમ બાઈક ઉપરથી સીધો ફેટ મારી અને બાટલો ફોડામાં મારી અને એઠો પાડી દીધેલો અને આવું કૃત્ય એ શિક્ષક હોવા છતાં આવું બહુ ખતરનાક કૃત્ય કરેલ છે કોઈ કારણ વગર કોઈ ગુના વગર કેમ મારા આગળ ભોરે એ એટલી બાબત પર મને ખૂબ એને માર મારેલો જેથી હું ફરિયાદ નોંધાવવા માટે કાલે અહીંયા સીધો આવેલો આવ્યા પછી હું સારવાર માટે ધારપુર ગયેલો ધારપુર પણ એમની અરજી આપેલી પણ એમણે કીધેલું કે તમે સીધા બી ડિવિઝનમાં જાઓ તો હું બી ડિવિઝનમાં કાલે રાતનો સવારનો લગભગ દસ વાગે આવ્યા પછી સ્વાજેત સારવાર છ કલાક લઈ અને પાંચ વાગે અહીંયા આવેલો ત્યાર પછી રાતના ત્રણ વાગ્યા સુધી મારી કોઈ ફરિયાદ લીધેલ નહીં તો ત્રણ વાગે અમારા પત્ની બાળકો બધા અમે હોય હોવા છતાં ત્રણ વાગ્યા પછી હું ઘરે ગયેલો સવારે કે અગિયાર વાગે તમારી સીસીટીવી ફૂટેજ ચેક કરી અને પછી તમારો કે અમે એફઆઈઆર લઈશું એવું એસ એસ પરમાર સાહેબે કહેલું બી ડિવિઝન પોલીસ સ્ટેશન જે અત્યારે હાલ પદમનાથ ચોકડીના પીએસઆઈ છે એમણે હાવું કહી દેલું અને ત્યારબાદ પછી એમને અલગ અલગ પીએસઆઈઓને તપાસ આપેલી અને તેમ છતાં એમને એમાં મેં મારી જે હકીકત હતી સંપૂર્ણ હકીકત મેં મારી એફઆઈઆઈરમાં નોંધાવી છે તેમાં મેં ખાસ નોંધાય છે કે મારા પાંચ તોલાના મેં ઉપરના નીચે બે દોરા પહેરું છું તો અંદરનો દોરો મારો પાંચ તોલાનો તૂટી ગયેલો છે અને છોડીને ભાઈ જયેશભાઈ લઈ ગયેલો છે અને એ મેં અંદર લખાયેલું છે છતાં પીએસઆઈએ એમને કીધું કે તમારો અંદર સિસ્ટીમાં આવતું નથી તો કે તમારી અત્યારે મેં આ કલમ ઉમેરતા નથી જેથી કરી મારી આ કલમ ઉમેરેલી નથી જેથી હું અત્યારે ડીએસપી સાહેબને આની અરજી આપવા જાઉં છું કે કે ભાઈ આ તમારી કોઈ તપાસ થાય થાય પણ મારો છે એની કમલમ ઉમેરવા માટે મારી નમ્ર વિનંતી છે એના માટે મેં આ મીડિયાને બોલાવેલા છે કે હું આ રજૂઆત કરું છું મીડિયા સમક્ષ એ ચાણસમાં ચાણસમાં તાલુકા પંચાયતમાં કંઈક કઈક એને કઈક શિક્ષણ વિભાગમાં કંઈક લીધેલો છે અને એ બહુ અધિકૃત અમે એકદમ રાત્રે પીવાનું અને હવે નોકરી જવાનું એટલા માટે એનું માનસિક જે અસ્થિરતા છે ને એકદમ તે દારૂડીઓ કરે ને એવી જ એની એની અસ્થિરતા છે દારૂ પીધેલો જ હતો દારૂ પીધેલો જ હતો દારૂ પીધેલો જ હતો એનો દારૂની પર કલમ ઉમેરવા માટે મારી નંબરે વિનંતી છે પણ મેં ખાલી મારી અમે સામાજિક માણસો બેઠેલા અને તેઓ ખાલી મેં ખાલી હું ઓગડી કરતા એના હું ઓગળી જેલી અને કેમ મારા હું અગળી કરી એ બાબતે મારા ઉપર એને હુમલો કરેલો અને તે સમયે અમે કોઈ પણ ફરિયાદ કરેલ નથી સમાધાન કરેલું અને એની દાજ રાખી અને આજે મને એકાએક બાઇક ઉપર ઊભો રાખી અને એને મારા ઉપર હુમલો કરેલો જેથી કે મારી જાન જાય એવી તકલીફ હતી મને છરી વળે આ એક ગળાની ભાગે પણ મને છરી મારેલી છે એનું મુખ્ય કારણ એ જ કે મારા ઘરનો ઉપર આગળની જે અમારા સો ગોળનો હું મંત્રી છું અને અમારા અશોકભાઈ મારા સો પ્રમુખ છે અને એ અગાઉના સામાજિક ઝઘડા જે તે આગળના ચાલે છે અને એની દાદ રાખી અને અમને આ બંને વિનોદભાઈ અને જયેશભાઈ બંને એની દાદ રાખીને અમારા પ્રમુખના મંત્રીને ટાર્ગેટ કરે હે મારી એક જ માંગ છે કે એ લોકોને તાત્કાલિક એની ધરપકડ થવી જોઈએ અને મારી આ લૂંટની ફરિયાદની કલમ નોંધાવી જોઈએ આ મારી મુખ્ય બે માંગો છે એનું પાકું બિલ પણ હું લાવી શકું છું છું મારે મારા જે જેના પાસે મેં બનાવડાયું છે એની જોડે પાકું બિલ છે